નમસ્કાર, વન પીએમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરી સમાચારની તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં અંબાજી સરહદ છાપરી બોર્ડર પરથી ચાંદી પકડાય છે. જ્યાં અંબાજી સરહદ પરથી ચાંદી પકડાય છે ત્યારે નવ કિલો ચાંદી સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે પિંડવાડાથી ચાંદી લઈ ahmedabad જતો હતો અને જ્યાં કારની તલાશી લેતા મળ્યા ચાંદીના આભૂષણો. ત્યારે ahmedabadના સુરેશ સોની નામનો શખ્સ ઝડપાયો છે. જ્યાં થરાદના વાલમ ગામે મંદિરમાંથી થઈ હતી ચોરી, ત્યારે પોલીસે કુલ નવ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી કે જ્યાં ચાંદીનો ચોર પકડાયો છે, કે જ્યાં અંબાજી સરહદ છાપરી બોર્ડર પરથી ચાંદી ઝડપાઈ છે, કે જ્યાં નવ કિલો ચાંદી સાથે એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. પીપરવાડ જે કહી શકાય પિંડવાડાથી ચાંદી લઈ ahmedabad જતો હતો શખ્સ, ત્યારે કારની તલાશી લેતા ચાંદીના આભૂષણો મળી આવ્યા હતા. ત્યારે ahmedabadના સુરેશ સોની નામના શખ્સ ઝડપાઈ ગયો છે. થરાદના વાલમ ગામે મંદિરમાં થઈ હતી ચોરી, ત્યારે પોલીસે કુલ નવ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે અંબાજી પોલીસે જે છાપરી ચેકપોસ્ટ પરથી જે ચાંદી ઝડપી પાડ્યો છે. તો આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા અરવિંદ અગ્રવાલ જોડાઈ ગયા છે. જે અરવિંદ, વાત કરવામાં આવે અંબાજી સરહદ છાપરી બોર્ડર પરથી ચાંદી પકડાય છે, નવ કિલો ચાંદી સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવે છે, શું છે વધુ વિગત?
હા, જરૂરથી. અંબાજી પોલીસે સરહદ છાપરી પર બાતમીના આધારે નવ કિલો ચાંદી સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. આ શખ્સ રાજસ્થાનના પિંડવાડાથી ચોરી કરેલી ચાંદીને લઈ ahmedabadમાં વેચવા જવા માટેની તૈયારીમાં હતો, પરંતુ પોલીસને બાતમી મળતા અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટ પરથી આ શખ્સને ઝડપી પાડ્યો હતો. કુલ નવ કિલો ચાંદી આભૂષણો સાથેની ઝડપી પાડ્યો હતો આ શખ્સને.
જી અરવિંદ, વધુ વાત
અને આ ચાંદીના દાગીના થરાદ પાસેના વાલમ ગામના મહાદેવ મંદિરમાં ચોરી થઈ હતી, ત્યાં આ મંદિરના આભૂષણો હતા.
જી વધુ વાત કરવામાં આવે કે આ શખ્સ જે ક્યાં હતો અને ક્યાં જઈ રહ્યો હતો, તેમજ શું આયોજન હતું એનું?
આ શખ્સ પિંડવાડાથી આ ચોરીની ચાંદી લઈ અને ahmedabad જઈ રહ્યો હતો અને ahmedabadમાં આ સોનીને ત્યાં આ ચાંદી વેચી અને તેને ગાળવાનો એમનો પ્રયત્ન હતો.
જી, પોલીસે આ અંગે શું કાર્યવાહી કરી?
પોલીસે સુરેશકુમાર શાંતિલાલ સોની નામના શખ્સને ઝડપી પાડી અને તેને જેલના હવાલે કર્યો છે અને વધુ માહિતી માટે વધુ તપાસ અંબાજી પોલીસના પીઆઈ કરી રહ્યા છે.
જી અરવિંદ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અંબાજી સરહદ છાપરી બોર્ડર પરથી ચાંદી પકડાય છે, નવ કિલો ચાંદી સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવે છે. જ્યાં પિંડવાડાથી ચાંદી લઈ ahmedabad જતો હતો ત્યારે કારની તલાશી લેતા ચાંદીના આભૂષણો ઝડપાયા છે. ત્યારે થરાદના વાલમ ગામે મંદિરમાં ચોરી થઈ હતી, જ્યાં પોલીસે કુલ નવ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો.
पूरा नाम बोलो। सूरज कुमार शांतिलाल, अटक।
सुरेश कुमार शांतिलाल। सोनी।
कहाँ के रहने वाले हो?
ahmedabad.
और ये माल कहाँ ये माल कहाँ से लिया था आपने?
और पिंडवाड़ा से लिया है।
किसने दिया आपको माल?
सोमाराम ने।
चोरी का माल है?
हाँ।
और सोमाराम क्या करता है?
आदिवासी है।
आदिवासी करता क्या है वो?
मालूम नहीं।
और आपको कितनी बार उसने माल दिया है चोरी का माल?
एक बार।
और ये चोरी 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 को चोरी को अंजाम कहाँ दिया हुआ है?
क्या मालूम।
और आप ahmedabad में कहाँ बेचने वाले थे?
वो तो अभी कोई किया नहीं।
सूरज, पूरा नाम बोलो। सूरज कुमार शांतिलाल, अटक।
सुरेश कुमार शांतिलाल। सोनी।
कहाँ के रहने वाले हो?